ભાવનગર સમસ્ત ગુર્જર સુથાર જ્ઞાતી આયોજિત સમૂહ લગ્નમાં 10 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા.
વિશ્વકર્મા જયંતિના પાવન દિવસે શ્રી ભાવનગર સમસ્ત ગુર્જર સુતાર જ્ઞાતિ આયોજિત સમૂહલગ્ન ઉત્સવમાં 10 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડીને નવું જીવન શરૂ કર્યું. કાર્યક્રમ વેળાએ સૌપ્રથમ શ્રી વિશ્વકર્મા પ્રભુજીના મંદિર સુતારવાડ ખાતે સવારે 6 વાગે મંગળા આરતી કરી સૌ ભક્તજનોએ દાદાના દર્શનનો લાભ લીધો હતો. વિશ્વકર્મા બાગ કાળિયાબીડ ખાતે ગુર્જર સુતાર જ્ઞાતિ બંધુઓના 10 દીકરા દીકરીના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 10 નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા.
વિશ્વકર્મા પુરાણ, દાદાનો ફોટો.
જ્ઞાતિબંધુઓને વિનંતી કે નાસ્તો કર્યા બાદ કપ ત્યાં ત્યાં ન મૂકે, પણ બાજુમાં જે સગવડતા રાખી છે ત્યાં જ તેનો નિકાલ કરે. બારગામથી મહેમાનો પધારે છે, તેઓને નમ્ર વિનંતી, નાસ્તાનું કાઉન્ટર ચાલુ છે રસોડા પાસે બહારની બાજુ, તો નાસ્તો કરી લે.
મમઃ બોલો મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત શાસ્ત્રોક્ત પુણ્યફલ પ્રાપ્તિ અર્થેન તથા ચ મમ જ્ઞાતિ અંતર્ગત સમૂહ લગ્ન નિમિત્તાંગ મંડપ મુહૂર્ત કર્મ યથાશક્તિ યથા. ઓકે, ચાલો વરરાજા.
એના ઉપર જમણો પગ દેવાનો છે અને અંદર પ્રવેશ કરવાનો છે મંડપમાં. પધારો. જમણો પગ દઈને અંદર આવી જાઓ એના ઉપરથી. ઓકે, પધારો. ભૂદેવો, બંને ખુરશી સામસામી કરી નાખવાની છે. વરરાજાને ઉગમણા મોઢે બેસાડવાના છે. અણવરો રજાઈ કે આસન લાવ્યા હોય તો વરરાજાની ખુરશીમાં. કન્યાદાન દેવા માટે કન્યાના માતા પિતાઓ મંડપની અંદર પધારો. વરરાજાના જમણા હાથ બાજુ કન્યાદાન દેવા માટે બેસવાનું છે. ત્યાર પછી વરરાજાના અણવરો, દરેક વરરાજાના અણવરોને નમ્ર વિનંતી છે કે વરરાજાની મોજડી પહેરાવેલી હોય તે કાઢી નાખો અને મંડપની સામે જેટલા ભાઈઓ ઊભા છે તે શાંતિથી નીચે બેસો. મંડપની સામે જેટલા ભાઈઓ ઊભા છે તે શાંતિથી બેસો, નીચે બેસી જાઓ. તમારા જે કોઈ વરરાજા જાનૈયા હોય તે નીચે બેસી જાઓ.